ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છે એક નવી રેસીપીની સાથે. તો રેસીપીમાં એ છે કે આપણા ભાત વૈધા છે, તો એના માટે આપણે ભાતના બનાવવાના છે ભજીયા. તો આ તમે જોઈ શકો છો, આ રીતે સરસ છૂટા ભાત છે, તો એ પણ આપણે આમાં નાખી દેશું. બેથી ત્રણ ચમચી જેટલા તમારે જેટલા બનાવવા હોય એટલા બનાવી શકો છો. હવે આપણે એમાં નાખી દઈશું ધાણા પાવડર, એક ચમચી ધાણા પાવડર, અડધી ચમચી હળદર, લીલી કોથમરી, સ્વાદ અનુસાર મીઠું અને આ બે ડુંગળી આપણે કટિંગ કરીને લીધી છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું. તેથી સરસ ભજીયા બનીને તૈયાર થઈ જાય છે. ત્રણ ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. પછી આપણે આના બધાને મિશ્રણ કરી લઈશું. આપણે મગનું શાક પણ એમાં બે ચમચી જેટલું એમાં નાખ્યું છે અને આ રીતે આપણે લોટને બાંધી લીધો છે. પાણીનો આપણે આમાં ક્યાંય ઉપયોગ કર્યો નથી. અને આ રીતે આપણે નાના નાના વારી લેસી અને તેલમાં આપણે તળી લેસી. તો આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે, તો ચાલો હવે આપણે તળી નાખીએ. આ જોઈ શકે છે આપણે તેલ પણ સરસ રીતે આવી ગયું છે. તો આ રીતે આપણે આને એમાં મૂકતા જશે. એકદમ ક્રિસ્પી થાય છે અને ખાવામાં પણ મજા આવે છે એવા આપણા પકોડા બની જશે. આપણે ચારથી પાંચ પીસ એમાં નાખી છે અને આ રીતે આપણે એને ફેરવી લઈશું. હવે જોઈ શકો છો કેવા સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હજી આપણે આને બે ત્રણ સેકન્ડ પૂરતા પાકવા દેસી એટલે સરસ ફરસા એકદમ થશે. અને આપણે ચટણી પણ બનાવી છે ખજૂરની, એમાં આપણે ખજૂર પલાળી દીધો હતો, એમાં ચપટી એક મીઠું નાખ્યું છે, ચટણી, હળદર ને ધાણા જીરું. તે આના સાથે ખાવામાં બહુ ટેસ્ટ લાગે છે. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવીએ તમારા સુધી પહોંચી શકે. તમે જોઈ શકો છો કેવા સરસ થઈ ગયા છે. અને આપણે ગેસને કરી દઈશું બંધ. એકદમ ખખડે એવા સરસ થયા છે. તમને પણ એમાં અવાજ આવતો હશે.
આપણે ચટણી પણ બનાવી લીધી છે. પૈસા.